કેમ છો મિત્રો, મજામાં ને? edusafar ના આજના દિન વિશેષ વ્યક્તિ વિશેષના વિડીયોમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના દિન વિશેષના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા એક નાનકડી વાત. અમારી edusafar ની એક મોબાઈલ એપ્લિકેશન છે જેનું નામ છે edusafar પ્રો. અને મિત્રો, અમારી આ નવી મોબાઈલ એપ્લિકેશન ઉપર ડેઇલી 30 જેટલા પ્રશ્નોની એક મોક ટેસ્ટ અપલોડ કરવામાં આવે છે અને આ ક્વિઝ રમવા માટે તમારે એક સબસ્ક્રિપ્શન લેવાની જરૂર છે અને તેનો ચાર્જ છે એક દિવસનો 1 રૂપિયો, એટલે કે સમગ્ર વર્ષનો ચાર્જ છે માત્ર 365 રૂપિયા. અને એક વર્ષ સુધી તમે ડેઇલી 30-30 પ્રશ્નોની ક્વિઝ રમશો તો વર્ષના અંતે તમે 10,000 કરતા પણ વધારે આઈએમપી પ્રશ્નોથી માહિતગાર થશો અને જે તમને પરીક્ષામાં સફળતા અપાવવા માટે ચોક્કસ ફાયદો કરશે. તો અમારા આ દિન વિશેષ અને કરંટ અફેર સાથે સંલગ્ન આ મોક ટેસ્ટનું સબસ્ક્રિપ્શન લેવાનું તમે ન ભૂલતા. ચાલો મિત્રો, હવે દિન વિશેષની વાત કરીએ તો આજે તારીખ થાય છે 31 જુલાઈ 2021 અને આજે ચાર ચાર મહાનુભાવ હાઇલાઇટમાં છે. એમાં એક હિન્દીના ખ્યાતનામ સાહિત્યકાર મુનશી પ્રેમચંદની વાત કરીશું. તો અમરસિંહ ચૌધરી, જેઓ આપણા ગુજરાતના મુખ્યમંત્રી પદે આવેલા છે, એવા અમરસિંહ ચૌધરીની વાત કરીશું. અને એ.ઓ. હ્યુમ, મિત્રો આપણા ભારત માટે જેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપનામાં ખૂબ જ અગત્યનો રોલ ભજવેલો અને એક આદર્શ અંગ્રેજ છતાં પણ ભારતનું હિત વિચારનાર એવા એ.ઓ. હ્યુમ વિશે વાત કરીશું. અને હર્ષ બ્રહ્મભટ્ટ જેવા એક સાહિત્યકારને પણ યાદ કરવાના છીએ. તો મિત્રો, આજનો વિડીયો ખાસ અગત્યનો છે, કારણ કે અહીં મહાનુભાવો તો આપણે યાદ કર્યા, પરંતુ ભૂતકાળની પરીક્ષામાં મુનશી પ્રેમચંદ, અમરસિંહ ચૌધરી, એ.ઓ. હ્યુમ આવા વ્યક્તિઓ વિશે પ્રશ્નો પૂછાયેલા છે. એ પ્રશ્નોની પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ, માટે તૈયાર થઈ જાઓ અને હાથમાં not pen રાખજો, જરૂર લાગે તો મહત્વનો મુદ્દો ટપકાવતા જજો. 31 જુલાઈ આધુનિક હિન્દી વાર્તાના પિતામહ એવા પ્રેમચંદનો આજે જન્મદિવસ છે. અહીંથી પરીક્ષામાં સીધે સીધો પ્રશ્ન બની જાય, આધુનિક હિન્દી વાર્તાના પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આપણે યાદ રાખીશું મુનશી પ્રેમચંદને. અને જ્યારે ટેટ ટાટ જેવી એક્ઝામિનેશન હોય અને તમારો મુખ્ય સબ્જેક્ટ જો મિત્રો હિન્દી હોય અને તેમાં તમે કોલેજ કરી હોય, તો એવા અરસામાં મિત્રો ભાષા શિક્ષક બનવા માટે થઈને તમારે આ સાહિત્યકારને યાદ રાખવો જોઈએ.
તો પ્રેમચંદનો જન્મ 31 જુલાઈ 1880 ના રોજ કાશીના લમહી મુકામે. અને તેમનું મૂળ નામ શું છે? ધનપતરાય શ્રીવાસ્તવ. ખાસ યાદ રાખજો, કારણ કે કોઈ પણ સાહિત્યકાર છે તો એનું તખલ્લુસ, એનું મૂળ નામ પરીક્ષામાં ખાસ પૂછાતું હોય છે. તો પ્રેમચંદનું મૂળ નામ ધનપતરાય શ્રીવાસ્તવ, માતાનું નામ આનંદ દેવી અને પિતાનું નામ અજાયબ રાય. અને તેમના પ્રાથમિક શિક્ષણનો પ્રારંભ ઉર્દુ અને ફારસી ભાષામાં થયો હતો. મુનશી પ્રેમચંદના પ્રાથમિક શિક્ષણનો પ્રારંભ ઉર્દુ અને ફારસી ભાષાથી થાય છે અને તેઓ હિન્દી અને ઉર્દુ સાહિત્યના લેખક, વાર્તાકાર અને સમાજસેવક હતા. ઇમેજમાં તમે જોઈ શકો છો મુનશી પ્રેમચંદને. અને તેઓ નવાબરાય અને મુનશી નામથી પણ ઓળખાય છે. પરીક્ષામાં એક બીજો પ્રશ્ન પૂછાય કે નવાબરાય તરીકે કયા સાહિત્યકાર ઓળખાય છે? તો આપણે શું યાદ રાખવાનું? મુનશી પ્રેમચંદને. અને પ્રેમચંદ આધુનિક હિન્દી વાર્તાના પિતામહ અને નવલકથા સમ્રાટ તરીકે પણ ઓળખાય છે. તો આ જે તેમના માટે મિત્રો બહુમાન વપરાયા છે કે આધુનિક હિન્દી વાર્તાના પિતામહ, નવલકથા સમ્રાટ, આવા શબ્દો કોના માટે પ્રયોજાયા છે? મુનશી પ્રેમચંદ માટે. અને નવલકથામાં તેમના યોગદાનને જોઈને બંગાળના નવલકથાકાર કોણ? શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયે તેમને નવલકથા સમ્રાટ નામથી સંબોધ્યા હતા. આ પણ ખાસ યાદ રાખજો. હમણાં જ આપણે વાત કરી, નવલકથા સમ્રાટ તરીકે ઓળખાય છે મુનશી પ્રેમચંદ. પરંતુ આવું ઉપનામ કોણે આપ્યું છે? તો કે બંગાળના એક મહાન નવલકથાકાર શરદચંદ્ર ચટ્ટોપાધ્યાયે. અને મુનશી પ્રેમચંદે રફતાર ઈ જમાના ઉર્દુ સાહિત્યમાં માસિક કોલમ લખીને પણ યોગદાન આપ્યું હતું. તેમણે કુલ 15 જેટલી નવલકથા, 3000થી વધારે વાર્તાઓ, 3 નાટક, 10 અનુવાદ, 7 બાળ પુસ્તકો તથા હજારો પૃષ્ઠના ભાષણ અને પત્ર વગેરે સાહિત્ય સર્જન કર્યું છે. એટલે એમ કહેવા જઈએ કે તેમણે મિત્રો સમગ્ર જીવન દરમિયાન વિપુલ સાહિત્યનું સર્જન કર્યું છે અને 3000થી વધારે વાર્તાઓ પણ મુનશી પ્રેમચંદે લખેલી છે. એમના સાહિત્ય સર્જનમાં કેટલીક ખ્યાતનામ કૃતિઓની વાત કરીએ તો તેમની જાણીતી નવલકથાઓ કઈ કઈ છે? રૂઠી રાની, ગોદાન, નિર્મળા, કૃષ્ણ, વરદાન, પ્રતીક્ષા અને મંગળસૂત્ર તેમની અધૂરી નવલકથા છે. મિત્રો આ ખાસ યાદ રાખીએ કે એક સાહિત્યકાર જેમની એક નવલકથા અધૂરી રહી ગઈ છે, જેનું ટાઇટલ છે મંગળસૂત્ર. અને આ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં 2 વખત રિપીટ થયેલો પ્રશ્ન છે કે ગોદાન સાહિત્ય કૃતિના લેખક કોણ છે? તો મુનશી પ્રેમચંદ. અહીં તમે જોઈ શકો છો નિર્મલા, કર્મભૂમિ, ગબ્બન અને ગોદાન, આ તમામ સાહિત્ય સર્જન છે મુનશી પ્રેમચંદનું. અને તેમની જાણીતી વાર્તાઓ કઈ કઈ છે? તેમની બધી જ વાર્તાઓ માન સરોવર ભાગ 1 થી 8 સ્વરૂપે પ્રગટ થઈ છે. શાના સ્વરૂપે? માન સરોવર ભાગ 1 થી 8 સ્વરૂપે એમની બધી વાર્તાઓ આમાં સંગ્રહિત છે.
અને એમના નાટકોની વાત કરીએ તો સંગ્રામ, કાબિલ, પ્રેમ કે વેરી એ તેમના નાટકો. અને વર્ષ 1910માં તેમની રચના સાજે વતન. અને સાજે વતનનો મિનિંગ શું થાય છે? રાષ્ટ્રનો વિલાપ. તો આ સાજે વતન માટે તેમના પર લોકોને ભડકાવવાનો એક આરોપ લાગ્યો હતો, જે માટે તેઓને જેલની સજા પણ થઈ હતી. તો આ પણ યાદ રાખીએ કે સાજે વતનને લઈને તેઓ વિવાદમાં સપડાયા હતા અને જેલની સજા પણ મુનશી પ્રેમચંદને થયેલી. અને ભારતીય સાહિત્યમાં દલિત સાહિત્ય અને નારી સાહિત્યના મૂળ પ્રેમચંદના સાહિત્યમાં જોવા મળે છે. અને પ્રેમચંદના કેટલાક ખ્યાતનામ પુસ્તકો એના તમે મુખપૃષ્ઠ જોઈ શકો છો. એકવાર વાંચી લઈએ. નિર્મલા, વરદાન, ગોદાન, પ્રતિજ્ઞા, રંગભૂમિ, કર્મભૂમિ, પ્રેમાશ્રમ અને ગબ્બન, આ તમામ સાહિત્ય સર્જન છે મુનશી પ્રેમચંદનું. અને પ્રેમચંદનું જીવન ચરિત્ર એમના પુત્ર અમૃત રાયે વર્ષ 1962માં પ્રેમચંદ કલમ કા સિપાહી શીર્ષકથી લખ્યું છે, જેને સાહિત્ય અકાદમી એવોર્ડ પણ મળ્યો હતો. તો આપણે યાદ રાખીએ કે પ્રેમચંદ કલમ કા સિપાહી શીર્ષકથી એક પુસ્તક કોને લખ્યું છે? તેમના પુત્ર અમૃત રાયે. કયા વર્ષે? 1962માં. અને તેઓ લખનૌમાં યોજાયેલા વાર્ષિક અધિવેશન ઇન્ડિયન પ્રોગ્રેસિવ રાઇટર્સ એસોસિએશન એટલે કે ભારતીય પ્રગતિશીલ લેખક મંડળના અધ્યક્ષ પણ હતા. અને આ મહાન હિન્દી સાહિત્યકારનું અવસાન 8 ઓક્ટોબર 1936ના રોજ વારાણસી મુકામે થાય છે. અને પરીક્ષામાં ત્રણ પ્રશ્નો પૂછાયેલા. પ્રશ્નો કેવા હતા? નીચે પૈકી કઈ કૃતિ હિન્દી સાહિત્યકાર મુનશી પ્રેમચંદની નથી, એમ કરી અને ચાર ઓપ્શન આપેલા હતા. ત્રણ સાહિત્ય કૃતિ મુનશી પ્રેમચંદની હતી, પરંતુ વિમલા નામની સાહિત્ય કૃતિ મુનશી પ્રેમચંદની નથી. તો ગોદાન કૃતિના સર્જક કોણ છે એવો પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો. શું જવાબ આવે? મુનશી પ્રેમચંદ. અને એ જ પ્રશ્ન પરીક્ષામાં રિપીટ થયેલો કે ગોદાન નામથી પ્રસિદ્ધ કૃતિના સર્જક કોણ છે, તો પણ જવાબ મુનશી પ્રેમચંદ. અને ભારત સરકારના પોસ્ટલ ડિપાર્ટમેન્ટ દ્વારા 30 પૈસાના મૂલ્યવાળી એક ટપાલ ટિકિટ વર્ષ 1980માં બહાર પાડી અને આ સાહિત્યકારનું સન્માન પણ કરેલું. ચાલો મિત્રો, હવે આગળ વાત કરીએ તો આજે આપણે ગુજરાતના એક મુખ્યમંત્રીને યાદ કરવાના છીએ. 31 જુલાઈ અમરસિંહ ચૌધરીનો આજે જન્મદિવસ છે. ઇમેજમાં તમે જોઈ શકો છો, અમરસિંહ ચૌધરીનો જન્મ 31 જુલાઈ 1941ના રોજ સુરતના ડોલવણ મુકામે. મિત્રો, કોઈ પણ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હોય તો એમનું જન્મસ્થળ ખાસ યાદ રાખવાનું.
પરીક્ષામાં આપણે ગુજરાત લેવલની તૈયારી કરીએ છીએ એટલા માટે યાદ રાખવું જોઈએ. તો અમરસિંહ ચૌધરી જન્મ ક્યાં? સુરત પાસેના ડોલવણ મુકામે. અને અમરસિંહ ચૌધરીનું પૂરું નામ શું? અમરસિંહ ભીલાભાઈ ચૌધરી. અને તેઓ પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી હતા. મિત્રો, આ શબ્દને લઈને પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો કે ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? તો જવાબ અમરસિંહ ચૌધરી. અને તેઓ વર્ષ 1985 થી 1989 સુધી ગુજરાતના મુખ્યમંત્રી પદે રહ્યા હતા. તો આ સમયગાળો પણ ખાસ યાદ રાખવો જોઈએ, કારણ કે ગુજરાતમાં રાજકીય ક્ષેત્રે એક મહત્વનું પદ એટલે મુખ્યમંત્રી પદ. તો અમરસિંહ ચૌધરી વર્ષ 1985 થી 1989 સુધી ગુજરાતના મુખ્યમંત્રી હતા. અને અમરસિંહ ચૌધરીએ મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયમાંથી સિવિલ ઇજનેરની પદવી મેળવેલી હતી. રાજકારણમાં આવવા પૂર્વે તેઓ ગુજરાત સરકારના સિંચાઈ વિભાગમાં ઇજનેર તરીકે ફરજ બજાવતા હતા. અને જૂન 2001 થી જુલાઈ 2002 સુધી તેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પદે પણ રહ્યા હતા. વર્ષ 2002માં તેઓ કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા તરીકે ચૂંટાયા હતા. અને અમરસિંહ ચૌધરીનું અવસાન 15મી ઓગસ્ટ 2004ના રોજ અમદાવાદ મુકામે થયું હતું. અને મિત્રો, તેમનું આ નિધનની તારીખ પણ યાદ રહી જાય તેવી છે, કારણ કે 15મી ઓગસ્ટ છે તો આપણે આ દિવસ ઉજવીએ છીએ. 15મી ઓગસ્ટ 2004ના રોજ અમદાવાદ મુકામે અમરસિંહ ચૌધરીનું નિધન થયું હતું. અને પરીક્ષામાં બે પ્રશ્નો પૂછાયેલા. આ પ્રશ્નો કેવા હતા કે આમાંથી કોને બીજી વખત ગુજરાતના મુખ્યમંત્રી બનવાનું સૌભાગ્ય સાંપડ્યું નથી, એમ કરી અને ચાર ઓપ્શન આપેલા હતા. ત્રણ મુખ્યમંત્રીના એવા નામ હતા કે જેઓ બે વખત ગુજરાતના મુખ્યમંત્રી બનેલા હતા, પરંતુ અમરસિંહ ચૌધરીને એક જ વખત ગુજરાતના મુખ્યમંત્રી બનવાનું સૌભાગ્ય સાંપડ્યું છે. બીજો પ્રશ્ન હતો કે ગુજરાત રાજ્યના સૌપ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? તો શરૂઆતમાં જ મેં તમને કહ્યું કે પરીક્ષા માટે આ શબ્દો ખાસ યાદ રાખજો કે સૌપ્રથમ ગુજરાતના આદિવાસી મુખ્યમંત્રી કોણ? તો અમરસિંહ ચૌધરી. ઓકે, યાદ રાખી લીધો. ચાલો આગળ વાત કરીએ હવે. તો 31 જુલાઈ ગુજરાતી કવિ હર્ષ બ્રહ્મભટ્ટનો આજે જન્મદિવસ છે. ઇમેજમાં તમે જોઈ શકો છો. અને જ્યારે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હો, એમાં ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ જેવો વિષય હોય ને, તો આપણે કોઈ પણ સાહિત્યકાર વિશે જાણવું જ જોઈએ. તો ચાલો આપણે હર્ષ બ્રહ્મભટ્ટ વિશે જાણીએ. જન્મ 31 જુલાઈ 1954 ના રોજ, ક્યાં? મહેસાણામાં જન્મ. અને તેમનું પૂરું નામ છે હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ.
તમને એમ થાય કે આપણે પૂરું નામ શા માટે યાદ રાખવું જોઈએ? અરે તેમના પિતાનું નામ પણ પરીક્ષામાં પૂછાયેલું છે કે હર્ષ બ્રહ્મભટ્ટ એક જાણીતા ગુજરાતી સાહિત્યકાર, તેમના પિતાનું નામ શું છે? મતલબ કહેવાનો એમ છે કે તેમનું પૂરું નામ પણ યાદ રાખવું જોઈએ. તો તેમના પિતાનું નામ છે હર્ષ, હર્ષ પોતે વાડીલાલ બ્રહ્મભટ્ટ. ઓકે, અને તેઓ ગુજરાતી ભાષાના એક કવિ, ગઝલકાર અને લેખક છે. અમદાવાદમાં સરકારના વહીવટી વિભાગમાં ફરજ બજાવીને નિવૃત્ત થયા છે અને હાલમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાં સલાહકાર તરીકે તેઓ ફરજ બજાવે છે. અને તેમના સાહિત્ય સર્જનોની વાત કરીએ તો સૌ પ્રથમ તો આ મુખ પૃષ્ઠ જુઓ, શું લખ્યું છે? એકલતાની ભીડમાં. અરે વ્યક્તિ એકલો હોય અને ભીડ અનુભવે, હા, માનસિક રીતે ભીડ અનુભવે. અને હર્ષ બ્રહ્મભટ્ટ એમની આ એક સાહિત્ય કૃતિ છે એકલતાની ભીડમાં. મિત્રો, આજે તમે એક્ઝામિનેશન આપવા જઈ રહ્યા છો, મને સારી રીતે ખ્યાલ છે, અને એમાં પણ તમે જો મુસાફરી કરતા કરતા edusafar નો આ વિડીયો નિહાળી રહ્યા છો તો મારા તરફથી edusafar ની ટીમ વતી સૌ મિત્રોને હાર્દિક શુભેચ્છા. તમારું પેપર ખૂબ જ સારું રહે એવા ખરા દિલથી માં સરસ્વતીને બે હાથ જોડીને પ્રાર્થના, અને તમે ખુશખુશાલ ચહેરે પેપર આપીને પરીક્ષા વર્ગખંડની બહાર નીકળો એવી પણ એક પ્રભુને અભ્યર્થના. ચાલો મિત્રો, બેસ્ટ ઓફ લક. આપણે વાત કરીએ હર્ષ બ્રહ્મભટ્ટની. તો એકલતાની ભીડમાં, અંદર દીવાદાંડી, જીવનનો રિયાઝ અને ઝાકળ અને તડકાની વચ્ચે વગેરે તેમના કાવ્ય સંગ્રહો તેમણે આપેલા છે. અને કંદીલ અને સરગોશી એમનો ઉર્દુ શાયરીઓનો સંગ્રહ છે. અરે વાહ, તેમણે ઉર્દુ શાયરીઓનો પણ સંગ્રહ લખેલો છે, કંદીલ અને સરગોશી. અને તેમને મળેલા પુરસ્કારોની વાત કરીએ તો વર્ષ 2010માં તેઓને શૈદા એવોર્ડ એનાયત થયો હતો. તો વર્ષ 2012માં તેઓને ગઝલ ક્ષેત્રનો કલાપી એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. પરીક્ષામાં સીધે સીધો પ્રશ્ન બને કે ગઝલ ક્ષેત્રે નીચેનામાંથી કયો એવોર્ડ આપવામાં આવે છે અને ઓપ્શનમાં જો કલાપી એવોર્ડ હોય તો યાદ રાખી લેવાનું. અને તેઓને વર્ષ 2014માં કુમાર સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. અને તેમની પ્રખ્યાત ગઝલ પંક્તિઓની વાત કરીએ, અને આ ગઝલની જે પંક્તિ છે ને મિત્રો, પ્રેરણાદાયી છે, શરીરમાં એક જોમ અને જુસ્સો જગાડે તેવી છે. તો ચાલો હું આ ગઝલનો એક શેર રજૂ કરું છું. શેર એટલે શું? ગઝલની દરેક બે પંક્તિ, બે કડી હોય, બે પંક્તિ, એને એક શેર કહેવાય છે. તો આ એક શેર છે તેમનો. અમે રાખમાંથી બેઠા થવાના, જલાવો તોય જીવી જવાના. શું કહે છે? અમે રાખમાંથી બેઠા થવાના, જલાવો તોય જીવી જવાના. અમે ઝાકળ માફક ગગન આખું ઝાલ્યું, અમે પંખી એકે ન ચૂકી જવાના.
મજા આવી? ઈર્ષાદ તો બોલો, ઈર્ષાદ. ઓકે. અને પરીક્ષામાં પ્રશ્ન પૂછાયેલો, કવિ હર્ષ બ્રહ્મભટ્ટના પિતાજીનું નામ શું છે? તો મેં શરૂઆતમાં જ તમને કહ્યું હતું કે પિતાજીનું નામ પૂછાયેલું છે. વાડીલાલ હર્ષ બ્રહ્મભટ્ટના પિતાજીનું નામ. ચાલો આગળ વાત કરીએ તો મિત્રો, જ્યારે આપણા ભારત દેશની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થાય છે, એમાં જેણે પાયામાં મહત્વની ભૂમિકા ભજવી છે એવા એક અંગ્રેજ અફસર, જેનું નામ છે એ.ઓ. હ્યુમ, અને તેમનો આજે નિર્વાણ દિવસ છે. 31 જુલાઈ એ.ઓ. હ્યુમનો આજે નિર્વાણ દિવસ. જન્મ 6 જૂન 1829 ના રોજ, અને તેઓનું પૂરું નામ પરીક્ષામાં પૂછાયેલું. મિત્રો, હું એક વખત એક્ઝામિનેશન આપવા ગયેલો, એની અંદર જ આ પ્રશ્ન હતો કે એ.ઓ. હ્યુમનું પૂરું નામ શું છે? એલન એક્ટોવિયન હ્યુમ. શું નામ છે? એલન એક્ટોવિયન હ્યુમ. અને એમની મિત્રો એક પંક્તિ છે, એ પંક્તિ પણ આપણા માટે ખૂબ જ અગત્યની છે, કારણ કે અંગ્રેજો માટે તે યોગ્ય નથી અને ભારતવાળા માટે યોગ્ય છે. શું લખે છે એ.ઓ. હ્યુમ? હિન્દના દીકરાઓ હાથ ધરીને કેમ બેઠા છો? નસીબ ઉપર કહે છે કે હિન્દના દીકરાઓ હાથ ધરીને કેમ બેઠા છો? શું કોઈ દેવતાની મદદ મળવાની રાહ જુઓ છો કે અંગ્રેજો આપણા ભારત દેશમાંથી હાંકી કાઢવા માટે કોઈ દેવતા આવશે અને આપણને મદદ કરશે? તો તેમની આ પંક્તિ તો જુઓ કે હિન્દના દીકરાઓ હાથ ધરીને કેમ બેઠા છો? શું કોઈ દેવતાની મદદ મળવાની રાહ જુઓ છો? અને ભારતની આઝાદીની લડત માટે યુવાઓને પાનો ચડાવતી પ્રસ્તુત આ કાવ્ય પંક્તિ કોઈ ભારતીય કવિએ નહીં, પરંતુ એક બ્રિટિશ વહીવટી અધિકારી એવા એલન એક્ટોવિયન હ્યુમે લખી હતી. અને 1849માં ICS ની પરીક્ષા પસાર કરી ઉત્તર પ્રાંતના ઇટાવામાં કલેક્ટર તરીકે તેઓ નિયુક્ત થયા હતા. અને મિત્રો, પ્રજા કલ્યાણના પણ આ કલેક્ટરે અદ્ભુત કામ કરેલા છે. જુઓ કે ઇટાવામાં પ્રજા કલ્યાણની ભાવના સાથે સ્વ ખર્ચે હોસ્પિટલ અને 32 શાળાઓનું નિર્માણ કરાવ્યું હતું એ.ઓ. હ્યુમે. શું? પ્રજા કલ્યાણ માટે સ્વ ખર્ચે હોસ્પિટલ અને 32 શાળાઓનું નિર્માણ કરાવ્યું હતું. આપણે એમ માનીએ કે અંગ્રેજો સારા નતા. હા, રેર કેસમાં કોઈક વ્યક્તિ સારા હતા જેમણે આપણા ભારતના હિતની વાત કરી હતી. અને છતાં 1857ના સંગ્રામ વખતે અંગ્રેજ માત્ર શત્રુની ભાવનાથી કામ કરતા વિપ્લવકારીઓથી બચવા હ્યુમને ઇટાવાથી સ્ત્રી વેશે ભાગવું પડ્યું હતું. અને 28 ડિસેમ્બર 1885 ના રોજ મુંબઈમાં સ્થપાયેલી હિન્દી રાષ્ટ્રીય મહાસભા, જે આજની કોંગ્રેસ છે, તો એના પ્રેરક અને સંસ્થાપક તરીકે હ્યુમ પ્રસિદ્ધ છે. મિત્રો, આ ખાસ યાદ રાખજો, કારણ કે જ્યારે આ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થાય છે એના પ્રેરક અને સંસ્થાપક તરીકે કોઈ વ્યક્તિનું નામ લઈએ તો એલન એક્ટોવિયન હ્યુમ. અને એમના માનમાં ભારત સરકારના પોસ્ટલ ડિપાર્ટમેન્ટે 20 પૈસાની એક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી અને તેમનો સમયગાળો પણ નિર્દિષ્ટ કર્યો છે 1829 થી 1912.
અને તેની સ્થાપના પછી કોંગ્રેસને બ્રિટિશ શાસન માટે શંકાની નજરે જોવાઈ હતી અને પરિણામે હ્યુમને ભારત છોડવું પડ્યું હતું. અને એ.ઓ. હ્યુમનું અવસાન 31 જુલાઈ 1912ના રોજ થયું હતું. ક્યારે? વર્ષ 1912, તારીખ હતી 31 જુલાઈ. ચાલો મિત્રો, આજે આપણે દિન વિશેષમાં સરસ મજાની વાતોને યાદ કરી છે. પરીક્ષાની દ્રષ્ટિએ એવી બધી બાબતો યાદ કરી લીધી છે, એવા મહાનુભાવો સાથે સંકળાયેલી છે. એ તમામ બાબતો જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરવાનું ન ભૂલતા. ફરી એકવાર પરીક્ષા માટે best of luck. All is well, all is well. Good bye.